નમસ્કાર ભાઈઓ, સ્વાગત છે અમારી SITARAMONLINE ચેનલમાં. ભાઈઓ, આજે આજે કિસાનનો હપ્તો જમા થવાનો છે વીસમાં. તો ચાલો ભાઈઓ જાણીએ, બે ઓગસ્ટના બધાના હપ્તા જમા થઈ જશે. સવારે અગિયાર વાગે જમા થવાની તારીખ આવેલી છે. આ હપ્તો કોને કોને મળશે અને કોને કોને નહીં મળે? pmmodi વીસનો હપ્તો જાહેર કરવામાં આવી રહી છે. તો ચાલો ભાઈઓ, કોને કોને મળે અને કોને કોને ન મળે તે જાણીએ. પીએમ કિસાન યોજના બે ઓક્ટોબરના બધાના હપ્તા જમા થઈ જશે. ખરેખર પીએમ કિસાન યોજના વીસમો હપ્તો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પહેલાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ હપ્તો જુલાઈમાં જારી કરી દેવામાં આવશે, પરંતુ હવે આ હપ્તાનો જાહેર કરવાની અંતિમ તારીખ આવી ગઈ છે, જે સરકાર દ્વારા આ રીતે જણાવવામાં આવી રહ્યું છે. જે મુજબ વીસમો હપ્તો ઓગસ્ટના બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવશે. આ હપ્તો વારાણસી જારી કરવામાં આવેલ છે, એ કાર્યક્રમ દ્વારા જારી કરવામાં આવશે. pm kisan yojana વીસમો હપ્તો જાહેર કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. બે ઓક્ટોબરના રોજ આ યોજનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનારસ જશે. તેઓ અહીંયા યોજના કાર્યક્રમમાંથી ઘણી ભેટો આપશે અને આ સાથે પીએમ નરેન્દ્ર મોદી સરકારે અગિયાર વાગે વીસમો હપ્તો જાહેર કરશે. નવ કરોડથી વધુ ખેડૂતોને હપ્તો મળશે, સરકારે માહિતી આપી છે. નવ પોઈન્ટ સિત્તેર કરોડથી વધુ પાત્ર ખેડૂતોને વીસમો હપ્તાનો લાભ મળશે. આ સરકાર ખેડૂતના બેંક ખાતામાં વીસ હજાર પાંચસો કરોડથી વધુ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદી પોતે હપ્તાના ડીબીટી દ્વારા ખેડૂતોને બેંકના ખાતામાં ટ્રાન્સફર કરી આપશે. તો ચાલો ભાઈઓ, કોને કોને ખેડૂતનો લાભ મળશે તે જાણીએ. pm kisan yojana વીસમો હપ્તો લાભ ફક્ત જે ખેડૂતોને મળશે તેઓને આ યોજનામાં પાત્ર છે કે અરજી કરેલી છે. ઉપરાંત ખેડૂતોએ ઈ કેવાયસી, જમીનની ચકાસણી અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો છે. વારસદારમાં યોજના હેઠળ આ કામો કરાવેલી જરૂરી છે. ત્યારબાદ આ હપ્તો મળવા પાત્ર રહેશે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરતા રહેજો. આવનારી નવી નવી માહિતી આવતી રહેશે. જય હિન્દ, જય ભારત.